સો હેલો, નમસ્કાર મિત્રો, GJ cars YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે 1 લાખ આસપાસના બજેટમાં સારી ગાડી શોધી રહ્યા છો? દરેક મિડલ ક્લાસનું સપનું હોય છે ફેમિલી માટે એક નાની હોય પણ કાર હોવી જોઈએ, જેથી આપણે દરેક સિઝનમાં કમ્ફર્ટેબલી ફરી શકીએ છીએ. તો તમે પણ ઘણા બધા મિત્રો કહેતા હશે કે ભાઈ, 1 લાખનું બજેટ હોય તો નવા બાઇક કરતાં તમે સારી કાર લઈ શકો છો. તો તમારા મનમાં બી પ્રશ્ન હોય કે ભાઈ, 1 લાખ આસપાસમાં કઈ ગાડી લેવાય જે એકદમ ઓછા મેન્ટેનન્સમાં આપણે ફેરવી શકીએ છીએ, બાઇકના ખર્ચામાં ફરી શકે છે ગાડી, જેમ કે એકદમ સારી એવરેજવાળી ગાડી હોય ને મેન્ટેનન્સ બી એકદમ ઓછું આવતું હોય. તો જો તમારો પણ આ પણ પ્રશ્ન હોય ને સારી ગાડી શોધી રહ્યા હોય તો આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે રહેવાનો છે. તો વિડીયો પહેલાં તમે સેવ કરી લો કાં તો એન્ડ સુધી જોતા રહો. આજના વિડીયોમાં આપણે પોતાનો એક્સપિરિયન્સ શેર કરવાના છીએ. છેલ્લા 2થી 3 વર્ષથી આપણે એ ગાડી ચલાવીએ છીએ, જે આપણે 1 લાખના બજેટમાં તમને કોઈ બી જગ્યાએ મળી જશે અને એકદમ લો મેન્ટેનન્સમાં તમે આ ગાડી ફેરવી શકો છો. નમસ્કાર મિત્રો, GJ cars YouTube ચેનલના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કાર રિલેટેડ ઇન્ફોર્મેશન વાળો કોન્ટેન્ટ અને વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો. ચાલો શરૂ કરીએ છીએ આપણે આજના વિડીયોની. સો દોસ્તો, આપણે જે ગાડીની વાત કરતા હતા એ છે આપણી ગાડી, ઇન્ડિયાની હોટ ફેવરેટ, હોટ સેલિંગ ગાડી, જે ઇન્ડિયામાં 16 વર્ષ સુધી ટોપ સેલિંગમાં રહી હતી. એ ગાડી છે આપણી મારુતિની અલ્ટો. તો આ ગાડીનો પૂરો રિવ્યુ, 2 વર્ષનો એક્સપિરિયન્સ તમને શેર કરવાના છીએ. લાસ્ટ 2 વર્ષથી આપણે આ ગાડી ચલાવીએ છીએ. આપણો એક્સપિરિયન્સ શેર કરીશું, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. હવે આપણે જઈએ છીએ આગળ અને બીજી ઇન્ફોર્મેશન તમને આગળ જઈને આપી દઈએ. ચલો આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી આપણે આપણી ગાડી લઈને અહીંયા રોડની સાઈડમાં આવી ગયા છીએ. આ છે આપણી મારુતિની અલ્ટો, 2010 મોડલની ગાડી છે, LXI વેરિયન્ટની ગાડી છે. ગાડી આપણે છેલ્લા 2 વર્ષથી ડ્રાઈવ કરીએ છીએ, તો 2 વર્ષનો એક્સપિરિયન્સ તમારા સાથે શેર કરવાના છીએ. 2010 મોડલની આ જે અલ્ટો છે, આમાં તમને ફ્રન્ટ લુક બતાવી દઉં. ફ્રન્ટ લુકમાં તમને આ જે ક્રોમ ડિઝાઇનની લાઇનિંગ મળી જશે. આ બાજુ તો તમે આવશો તો જોઈ શકો છો. મારુતિની બેઝિંગ મળી જશે. નંબર પ્લેટ આ રીતે તમને મળી જશે. હેલોજન ટાઈપના અહીંયા તમને બે લેમ્પ મળી જશે, હેડલાઇટ આપણે કહીએ. સાઈડ ઇન્ડિકેટર મળી જશે. ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીમાં તમને 12 ઇંચના ટાયર મળી જશે.
તમે કોઈ બી આ મોડલની ગાડી લેશો. હવે આ મોડલ જે છે એ ડિસકન્ટિન્યુ થઈ ગયું છે 2012માં. કંપનીએ 2002માં અલ્ટો લોન્ચ કરી હતી. અલ્ટો 2002માં આવી હતી, તો 2012 સુધી તમને આ મોડલ જોવા મળી જશે. 12 પછી આપણી મારુતિની અલ્ટો 800 ઉપર આવી ગયા હતા. તો આ મોડલની ડિમાન્ડ બહુ છે, કારણ કે આ મોડલ એકદમ સેન્સરલેસ મોડલ આવે છે, એકદમ મેન્ટેનન્સ આ ગાડીમાં ઓછું આવે છે. હવે હું તમને સાઈડમાં આવશો તો ગાડીમાં તમને સાઈડ પ્રોફાઇલ બતાવી દઉં, આ રીતે મળી જશે. પાછળ બી તમને બતાવી દઉં, પાછળ ટેલ લેમ્પ ગાડીમાં બહુ મસ્ત ટેલ લેમ્પ મળી જશે, જોઈ શકો છો. આ બાજુ મારુતિની બેઝિંગ, મારુતિ સુઝુકી, મારુતિનો લોગો, અલ્ટો એલએક્સઆઈ વેરિયન્ટની ગાડી છે. હવે આના બે મોડલ આવતા હતા, એક એલએક્સ વેરિયન્ટ આવતું હતું ને એક એલએક્સઆઈ વેરિયન્ટ આવતું હતું. બંનેમાં શું ડિફરન્ટ છે એવું તમને ગાડીના અંદર જઈને બતાવીશ. અંદર થોડો ડિફરન્ટ, આપણે ગાડી કેટલી ડ્રાઈવ કરી છે, કેટલી એવરેજ આવે છે, એ બધું તમને ગાડીના અંદર જઈને બતાવી દઈએ છીએ. ચલો આવી જાઓ. તો દોસ્તો, હવે આપણે ગાડીના અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ગાડી આપણી છે 2010 મોડલની. તો ગાડીમાં તમને 800 સીસીનું 3 સિલિન્ડર એન્જિન મળી જશે. હવે હું એન્જિન સ્ટાર્ટ કરું છું. આપણે રનિંગમાં વાત કરીએ ગાડીમાં બીજી શું શું આમાં ફીચર હાથે આવે છે. સૌથી પહેલાં હું ગાડી સ્ટાર્ટ કરી દઉં. ગાડી આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે. અત્યારે આપણી ગાડી છે સીએનજીમાં. આ ગાડી મારુતિના જે આ એન્જિન આવતા હતા સીએનજીમાં બી એકદમ રિલાયેબલ એન્જિન છે. મતલબ સીએનજીમાં એકદમ લો મેન્ટેનન્સ આવશે અને એવરેજ તમને ખતરનાક આપશે. એવરેજ મારી ગાડી કેટલી આપી મને 2 વર્ષમાં એવું તમને અંદર આવીને બતાવું. ચાલો આપણે જઈએ આગળ અને બધી તમને આગળની વાત કરીએ છીએ. આવી જાઓ. સો દોસ્તો, આ ગાડી આપણી એલએક્સઆઈ વેરિયન્ટની છે. સૌથી પહેલા આપણે બેસીએ સીટ બેલ્ટ લગાવી દીધો છે. ગાડીમાં તમે જ્યારે પણ ડ્રાઈવ કરો સીટ બેલ્ટ લગાવીને ડ્રાઈવ કરો, સેફ ડ્રાઈવ કરો. ગાડી આપણી 2010 મોડલની છે. એલએક્સઆઈ વેરિયન્ટની જે ગાડી હતી એમાં તમને પાવર સ્ટેરિંગ મળી જશે. જે એલએક્સ વેરિયન્ટની હતી એમાં પાવર સ્ટેરિંગ તમને નહીં મળે. તો જ્યારે બી સેકન્ડ હેન્ડ ગાડી લેવા જો તો જોઈ લો ખાસ એલએક્સ વેરિયન્ટ છે કે એલએક્સઆઈ છે. જો એલએક્સઆઈ હશે તો તમને ગાડીમાં પાવર સ્ટેરિંગ મળી જશે. આપણી એલએક્સઆઈ છે તો એકદમ સ્મૂથ તમે પાવર સ્ટેરિંગથી ગાડીમાં રન કરી શકો છો. ગાડીમાં બીજી વાત કરીએ તો અહીંયા ફાઈવ ગિયર મળી જશે મેન્યુઅલ ટ્રાન્સમિશનના, જે તમને ટોપ સ્પીડ ગાડીની અહીંયા તો 180 સુધીની છે, પણ 120 સુધી ગાડી આપણે ડ્રાઈવ કરેલી છે. આ ગાડી 120 સુધી જઈ શકે છે. 2010 મોડલ છે તો બી છતાં બી અને એકદમ સ્મૂથ ગાડી ચાલે છે અત્યારે બી. જો તમે આ મોડલની ગાડી લેવા જશો ને માર્કેટમાં તો લગભગ તમને 1 લાખના અંદર બી મળી જશે, 1 લાખના ઉપર બી મળશે. જેવી કન્ડિશન તમે તમારા જોડે એકવાર તમારા જો મિકેનિક હોય તો મિકેનિક લઈને જશો, 500 રૂપિયા ભલે ખર્ચો થાય. સારી ગાડી જુઓ, બોડી લાઇનમાં ચેક કરો, એન્જિન ચેક કરો અને પછી લેશો તો તમને ગાડી ચલાવવાની બહુ મજા આવશે. 2 વર્ષ આપણે મેં આ ગાડી ડ્રાઈવ કરી છે. હવે ગાડીનું બીજું એક ફીચર તમને બતાવું. આટલી જૂની ગાડી છે ને તો બી ગાડીમાં એસી અત્યારે ચાલુ કરું છું, જોઈ લો. સીએનજીમાં છે છતાં બી એસી હું છેલ્લા 2 વર્ષથી ગાડીમાં યુઝ કરું છું. એસી તમને ગાડીમાં એકદમ ચિલ્ડ છે અત્યારે એસી. એના બજેટ પ્રમાણે, એની કેપેસિટી પ્રમાણે, એની રેન્જ પ્રમાણે ગાડીમાં એસી મસ્ત છે. હું 3 ઉપર અત્યારે એસી કરું છું, થોડો અવાજ આવશે પણ આપણે 2 ઉપર રાખીએ છીએ.
એકદમ સ્મૂથ ગાડી ચાલશે. એસીમાં બી થોડો ઘણો લેગ આવશે, થોડી પિકઅપ ગાડીમાં થોડી ડાઉન કરશે, કારણ કે એન્જિન 3 સિલિન્ડર છે એટલા માટે પિકઅપ થોડી ડાઉન થશે. બાકી ગાડી ચાલવામાં તમને ચાલશે. હું ટ્રાફિકમાં બી, અમદાવાદના ટ્રાફિકમાં ગાડી ચલાવેલી છે. એસીમાં, ફૂલ એસીમાં ગાડી મસ્ત ચાલે છે. એસી એકદમ હજુ સુધી બી ચાલે છે. મ્યુઝિક સિસ્ટમ ગાડીમાં મળતી નથી, આપણે પાછળથી ગાડીમાં લગાવેલી છે. 5 સીટર આપણી ગાડી છે, તો નાની ફેમિલી હશે એના માટે એકદમ મસ્ત ગાડી છે. 2 વર્ષનો આપણો એક્સપિરિયન્સ છે. હવે ગાડીની હું તમને સીએનજી ટેન્કની માઇલેજની વાત કરું તો ગાડી આપણે પેલી બાજુ આગળ લઈ જઈએ છીએ, પછી તમને વાત કરી લઈએ. પહેલાં હું એકવાર ટર્ન કરી લઉં આ બાજુ. ટર્ન બી ગાડીમાં તમને મસ્ત મળી જશે. એકદમ નાની સિટીમાં તમે ચલાવશો ને, નાના મતલબ એકદમ રિક્ષા જેટલી જગ્યા છે ને તો બી તમારી ગાડી નીકળી જશે. તો બાઇકની જગ્યાએ તમે બેસ્ટ ગાડી યુઝ કરી શકો છો. આમ બી તમે નવું સ્પ્લેન્ડર લેવા જશો ને તો સ્પ્લેન્ડર બી અત્યારે 1 લાખ પ્લસ તમારે થઈ ગયું છે. તો આવી સેકન્ડ હેન્ડ ગાડી જો સારી મળે 1 લાખના અંદર, 1 લાખથી ઉપર બી થોડા ઘણા ખર્ચો તો સારી ગાડી મળી જશે, તમે લઈ શકો છો. આ માઇલેજની વાત કરું, માઇલેજમાં આપણે ટેન્ક ટુ ટેન્ક ફૂલ કરાવી 2 વર્ષથી આ ગાડી હું ડ્રાઈવ કરું છું, તો માઇલેજમાં મને લગભગ કિલોમીટર 2થી 2.25 રૂપિયા કાં તો 2.5 રૂપિયા મેક્સિમમ જો ટ્રાફિક હોય તો એસી સાથે આ ગાડી તમે 2.5 રૂપિયા કિલોમીટર. જો આપણી બાઇક ચલાવીએ ને તો બી બાઇક બી આપણું 50-55ની એવરેજ આપે, 100 રૂપિયા ભાવ છે. બાઇક બી અત્યારે આપણે 2 રૂપિયા કિલોમીટર ચલાવીએ છીએ. તો આ ગાડી તમે 2.5 રૂપિયા ચલાવશો તો ફેમિલી માટે સેફ્ટી બી રહેશે. ચોમાસામાં, શિયાળામાં કોઈ બી જાતનો ઇસ્યુ નહીં રહે. એકદમ કમ્ફર્ટેબલી તમે ફેમિલી સાથે ફરી શકો છો ગાડી. બીજું, મારુતિની ગાડીઓ તમે લેશો ને, એકદમ મેન્ટેનન્સ આમાં ગાડીમાં લગભગ 2 વર્ષમાં મેં એક બેરિંગ બદલાવી છે અને એક એક્સલ બી નથી બદલાઈ હજુ. એના એ કન્ડિશનમાં ગાડી ચાલે હશે. ઓઇલ પાણી એક લગભગ જે 6 મહિને આપણે ચેન્જ કરીએ, કારણ કે રન આપણું ગાડીનું વધારે હોય તો 6 મહિને ઓઇલ પાણી ચેન્જ કર્યું. એક બેરિંગ જે લીધી એટલું ચેન્જ કરેલું છે. મારુતિની ગાડીઓ તમને 1 લાખ પ્લસ ચાલી છે ને તો બી એકદમ કમ્ફર્ટ ચાલશે આ ગાડી. હું તમે અહીંયા આવીને બતાવશો તો અત્યારે આપણી 1,52,000 કિલોમીટર, 53,000 થવા આવી ગઈ છે ગાડી. મેં ગાડી પરચેસ કરી હતી લગભગ 1 લાખ કિલોમીટર આસપાસ પરચેસ કરી હતી અને ગાડી ખાલી પરચેસ કરી હતી 85,000માં, 85,000માં. 2 વર્ષ પહેલાં 50,000 કિલોમીટર મેં ગાડી રન કરી છે. ખાલી બેરિંગ ચેન્જ કરી છે, ઓઇલ પાણી કરાવ્યું છે, તો બી ગાડી કમ્ફર્ટેબલ ચાલે છે. અને હજુ બી મેં જે પાછળ મારા એક મિત્રને જ આપી છે એકદમ ઓછી રેન્જમાં ગાડી. અત્યારે સેકન્ડ હેન્ડમાં ભાવ વધારે હોય છે, પણ મેં ઓછા ભાવમાં આપી છે. હવે એ મિત્ર એક મહિનાથી ડ્રાઈવ કરે છે, એના જોડે આપણે વાતચીત કરીએ અને બીજો એક્સપિરિયન્સ તમારા જોડે શેર કરીએ છીએ. એકદમ મક્ખન ગાડી ચાલશે. ચાલો આપણે મળીએ છીએ ભાઈ જોડે, આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી હવે આપણે આપણી ગાડીને લઈને હાઈવે ઉપર આવી ગયા છીએ. એકવાર હું સીધી કરી દઉં, પછી આપણે વાતચીત કરીએ. આપણે જે ગાડીને પાછળના આપણા મિત્રને આપી છે, ગાડીના ઓનર અત્યારે આપણા જોડે છે ગોવિંદભાઈ. પાછળ તમે જોઈ શકો છો. ગોવિંદભાઈ, આપણે ગાડી કેટલામાં આપી ભાઈ?
ગાડી આપણે 55,000માં આપીએ ભાઈને.
કેવું ગાડી તમે લઈને સેટિસ્ફાઈડ હો?
હા, એકદમ સેટિસ્ફાઈડ.
કેવી ચાલે ગાડી ચાલવામાં?
ગાડી એકદમ જોરદાર ચાલે છે ભાઈ.
બરાબર. 1 લાખના અંદર કોઈને ગાડી લેવી હોય તો કઈ ગાડી લેવાય?
1 લાખની અંદર જો તમે ગાડી જુઓ ને, તો હું તો કહું ને, એવરેજ માટે જોઈતી હોય ને તો અલ્ટો જ ગાડી લેવાય, બીજી કઈ ગાડી ના લેવાય.
હા હા, અને બજેટમાં બી 1 લાખના અંદર આવી જાય ને મારા ભાઈ?
હા, 1 લાખની અંદર બજેટમાં કમ્પ્લીટ તમને ગાડી મળી રહે.
બરાબર. આ ગાડી આપણે અત્યારે 2010ની સેકન્ડ હેન્ડમાં વેચવા જઈએ ને તો આપણા ગુજરાતમાં મોસ્ટ ઓફ 70,000 જેવો ભાવ આવતો હશે. આપણે એમને ખાલી ભાઈબંધીમાં 55,000માં ગાડી આપી છે. ગાડી ભાઈ અત્યારે એવરેજ કેટલી આપણી ગાડી આવે?
2-2.5 રૂપિયા સુધી એવરેજ મળી રહેશે કિલોમીટરે.
કિલોમીટર 2.5 રૂપિયા પડે, બરાબર?
હા.
2.5 રૂપિયા. તમે કેટલી ગાડી લઈ જઈને લગભગ 2-3 હજાર કિલોમીટર, 2-3 2000 કિલોમીટર ચાલી છે ને લગભગ?
હા, 2000 કિલોમીટર ગાડી કમ્પ્લીટ ચાલી.
2000 કિલોમીટર ચાલી જાય. બીજું કોઈ જાતનો અવાજ ગાડીમાં હાથે કોઈ?
નહીં, અવાજ બવાજ કોઈ નહીં, ગાડી એકદમ ક્લિયર.
ક્લિયર, એન્જિન પાવરફુલ હતો.
એ એન્જિન પણ પાવરફુલ.
તો કોઈને 1 લાખના અંદર લેવી હોય તો અલ્ટો લેવાય ખરી ને?
હા, અલ્ટો જ લેવાય ગાડી, બીજી કઈ ના લેવાય, અલ્ટો જ લેવાય.
બરાબર બરાબર. આપણે તો 2 વર્ષનો એક્સપિરિયન્સ મારા જોડે જ રહ્યું છે ભાઈ શૂટિંગમાં, તો એમને આપણે આપી છે. એમને એક્સપિરિયન્સ, એ ગાડી ડ્રાઈવ કરતા હતા, હું બંને જણાએ ડ્રાઈવ કરી હતી, હવે એમને આપી છે. તો દોસ્તો, તમે પણ જો 1 લાખના અંદર ગાડી શોધતા હોય તો અલ્ટો તમે બિંદાસ લઈ શકો છો. સારા મિકેનિકને લઈને જજો તો તમને સારા રેટમાં ગાડી મળી જશે. બાકી જો આ ટાઈપના વિડીયો તમારા માટે લાવતા રહીએ, આ ટાઈપના કારના ઇન્ફોર્મેશન વાળા વિડીયો અને સારા રિવ્યુ વિડીયો, હવે આપણા ઓનરના રિવ્યુ, જે ઓનરની કાર હોય ડાયરેક્ટ એ બી બતાવવાની ચાલુ કરી છે, તો એને જોવા માટે અત્યારે આપણી ચેનલનું સબસ્ક્રાઈબ બટન તમે અત્યારે જ દબાઈ દો, કારણ કે આ ટાઈપના વિડીયો હજુ ઘણા બધા આવવાના છે. અને બીજા અમે કઈ ગાડીના વિડીયો લાવીએ, કેટલા બજેટમાં ગાડીઓના વિડીયો તમે જોવા માંગો છો, એના માટે કમેન્ટ બોક્સ ખાલી છે આપણું, કમેન્ટ કરી દો. આપણા ઇન્સ્ટા પેજને પણ ફોલો કરી દો, એમાં બી તમને કારના રિલેટેડ ઘણો બધો કોન્ટેન્ટ આપણે પોસ્ટ કરીએ છીએ. તો thank you for support. Video end સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારો પરિવાર ખૂબ ખુશ રહે. Thank you, bye bye. મળીએ છીએ નવા વિડીયો સાથે. Bye bye.